હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં 14થી 20 સપ્ટેમ્બર દરમિયાન વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં ચક્રવાતનું જોખમ છે. 14થી 20 સપ્ટેમ્બર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે. આ વરસાદ કૃષિ પાકો માટે ફાયદાકારક રહેશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધુ રહેવાની આગાહી છે. 24 સપ્ટેમ્બરની આસપાસ દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ. નવરાત્રિની શરૂઆતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. 27થી 30 સપ્ટેમ્બર બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનશે. દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠે ભારે વરસાદની સંભાવના.
કોઈ કોઈ ભાગમાં વાદળવાયું રહે, ક્યાંક છાંટા પડે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના અલગ અલગ ભાગો અને પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગોમાં પણ ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં કંઈક વરસાદનું પ્રમાણ વધુ રહી શકે અને તારીખ 24, 25 સપ્ટેમ્બર આસપાસ પણ દક્ષિણ ગુજરાત અને દરિયા કિનારાના ભાગોમાં વરસાદનું પ્રમાણ વધુ રહી શકે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદી ઝાપટાનું પ્રમાણ કંઈક રહી શકે.